સુરતના પાંડેસરામાં દસ વર્ષનો માસુમ બાળક રૂમમાંથી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે હાલ આપઘાતનું કારણ અકબંધ જાણવા મળી રહ્યું છે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે

ઢીંગા મસ્તી કરી રહ્યા હતા મોટોભાઈ રૂમની બહાર ગયા બાદ માસુમ યશને રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો પંદર મિનિટ બાદ મોટો રમવા માટે દરવાજો ખકડાવી રહ્યો હતો અવાજ સાંભળી માતાને બહેન દોડી આવ્યા હતા રૂમના દરવાજાના નાનકડા હોલમાંથી માતાએ રૂમમાં અંદર નજર કરતા યશના પગ લટકતા હોય તેવું દેખાયું હતું જેથી લઈને બૂમાબૂમ કરી પડોશીઓની મદદથી દરવાજો તોડતા યશ હુક સાથે લટકી દોરી વડે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો

જે ઘટનામાં દસ વર્ષના બાળકે આત્મહત્યા પરિણામ બહાર આવ્યું છે બાળક પોતે પોતાના ઘરમાં હતો અને દરવાજો અંદરથી બંધ કરી પોતાની દસ બાય દસની રૂમમાં ખૂટીએ લટકાળેલ દોરી પર પોતાનો શર્ટ લટકાવ્યો અને ત્યારબાદ એ શર્ટમાં પોતાનું માથું ભરાવીને માણસે બાળકે સુસાઇડ કરેલ છે પ્રાથમિક હકીકતમાં દસ વર્ષનો બાળક શા માટે આવું મૃત્યુ કરે તે એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે શરૂઆતમાં તેના પિતાશ્રી ગઈકાલે જણાવે કે બંને બાળકો વચ્ચે મોબાઈલ ગેમ રમવાના બાબતે ઝઘડો થયેલાનું છે પરંતુ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તે વસ્તુ ક્યાંય ફલિત થતી નથી કારણ કે તેની મમ્મી પાસે જે મોબાઈલ છે તેમાં કોઈ ગેમ ડાઉનલોડ નથી કે કોઈ ઇન્ટરનેટની સુવિધા નથી પરંતુ બાળકને કોઈની સાથે કોઈ પ્રકારે ઝઘડો થયો હોય અથવા ઇન્સ્ટન્ટ કોઈ ખોટું લાગી આવતા બાળકે આ પગલું ભરેલાનું જણાય છે પરંતુ તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ફેમિલીના સભ્યો અત્યારે શોકમાં ડૂબેલ છે જેથી વધુ પૂછપરછ થઈ શકેલ નથી I'm investigation mm -hmm. challenge.